નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચી સપાટી પર અથડાતા ભાવ જોવા મળ્યા છે અને અમુક સેન્ટરોની અંદર પચાસથી લઈને સો રૂપિયાનો જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં આ સપ્તાહથી જો નીચા ભાવથી થોડા વેપારો થશે તો બજારમાં ઘટાડાનો જે દોર છે તે અટકી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને ખાસ અમુક સેન્ટરોની અંદર જે ભાવની વાત કરીએ તો પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે અને જીરું બજારમાં કોઈ નવા વેપારો નથી અને ઘટતી બજારો અને બાયરો સાવચેત થઈ ગયા છે. ખાસ કરીને ચાઇના સહિત યાર આયાતકારોને જીરું બજારમાં અત્યારે જે ભાવમાં મોટી વધઘટ હોવાથી લેવાલી નથી અને એકવાર બજાર સ્ટેબલ થશે તો જીરુમાં નિકાસના વેપારો સારા થાય તેવી ધારણાઓ છે. પરંતુ જીરું બજારમાં સક્રિય જે સટ્ટાકીય મુવમેન્ટના કારણે સમગ્ર બજારમાં કોઈ મોટી અસર રહી નથી અને બજારો ઝડપી વધ્યા હતા અને ઝડપી પણ ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી હવે જોવાનું રહ્યું કે બે તરફી ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. હવે મિત્રો, વાત કરી લે જીરુનો બેન્ચમાર્ક વાયદો, તો જીરુનો છેલ્લે બેન્ચમાર્ક વાયદો છે બાવીસ હજાર પાંચસો ને ચાલીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે અને જીરું વાયદામાં બાવીસ હજારની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવે તેવી સંભાવનાઓ છે અને નહીંતર તો ભાવમાં લેવાલી નહીં આવે તો ભાવમાં વધુ ઘટાડો જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.